આવી કાંઈક છે હાડીઓ બધી મસ્ત મસ્ત છે. લક્ષ્મણનગરની હાડી તો બહુ મસ્ત આવે એમથી તે. અને મારે સેકન્ડમાં હાડી લેવાની હતી એટલે બે હાડી લીધી મેં સેકન્ડમાં. અને હવે હાડી બધી એક નંબર છે, મસ્ત મસ્ત. અને બધા લગ્નની ખરીદી વાળાની એવા ડ્રેસ એટલા મસ્ત મસ્ત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો જો દીદી આલુ પરાઠાનો પાછો પ્રોગ્રામ કરે છે, અમારા બે પૂરતી જ તે. દીદી જો આલુ પરાઠાનો મસાલો તૈયાર કરી વાળ્યો છે અને લોટ બાંધવાનો છે. લોટ બાંધી દેવો એટલે આગળ બનાવી નાખે. અને થોડાક દિવસ પહેલાં હું જે લક્ષ્મણનગરમાં ગઈ હતી ને એનો વિડીયો છે તો આપણે એ મૂકશું. આજે થોડોક ઉતારેલો છે તો એવું છે. અને હાલો તો હું એનો લોટ બાંધી દઉં ને તો એ બનાવતી થઈ જાય. આ બાજુ રે હાલ હું તને બાંધી દઉં લોટ. દીદીએ જો વણવાનું કરી દીધું ચાલુ. ઓલો ગેસ ધીમો કરી નાખ્યો. દીદી એક લક્ષ્મણનગરમાં હાડીયું કંઈ આવી છે તે દી હું ગઈ તે દી તું નહોતી, નકર તો મજા આવી જાત. બહુ જ મસ્ત આવી છે. કેમ કે હવે લગ્નગાળો આવે કે નહીં એટલે કુર્તી એટલી બધી બહુ મસ્ત આવી છે અને હાડીઓ બહુ સરસ આવી છે બધી. આપણે લેવાની ન હોય.
સાજો બધા સાજો બધા એમ લક્ષ્મણનગર સાડી લેવા?
હે ક્યાં જાય હું લેવા હાડીઓ લેવા? પણ આપણે ક્યાં હમણાં કોઈ લગ્ન તો છે નહીં, નકર સાથ લેવા. બહુ જ મસ્ત છે. આમ નો ધ્યાનમાં આવતી હોય ને તોય ધ્યાનમાં આવે એવી છે. પણ આપણે તો એવી ભારે હાડી કાંઈ લેવાની હોય નહીં હમણાં તો હું પછી કોઈને લેવાની હોય.
હાવ ઘરના લગ્ન હોય તો જ લેવાનું હોય.
હમ નકર તો કાંઈ લેવાની હોય નહીં. અને અત્યારે ગળદી ઓછી હતી કે નહીં એ વખતે તો હું દિવાળી ઉપર ગઈ હતી એ તો તો એવી જોવાની મજા આવે, નિરાંતે જોઈએ એક હાડી એવું હતું. તો જો આવા કાંઈક આલુ પરાઠા બની ગયા છે. એક હજી સડે છે અને બે સડી ગયા છે મસાલેદાર. હવે આલા આલુ પરાઠા તો ગરમમાં ગરમ, આલા આલુ પરાઠા તો ગરમમાં ગરમ હવાર હવારમાં કોઈ ખાવા આપ્યા હોય ને તો એટલી મજા આવી જાય ને. તૈયાર હો પાછા એ તેને આપણે બનાવવાના નહીં કા દીદી, કેટલી મજા આવી જાય ખાવાની. દીદીને દહીં યાર થેપલા ખાવા છે. જો થેપલા હું આલુ પરાઠા, તો દહીંનું પવાલું ભર્યું છે કેવું દહીંમાં બોળીને ખાઈ દીધી તું. ધુવાડા નીકળે છે જે તો ગરમમાં ગરમ. બધી મસ્ત મસ્ત છે.
અત્યારે ટ્રાફિક ઓછી હોય ને એટલે મજા આવે છે સાડી જોવાની, લેવાની એવી. દેહમાં હોય ને બધા એટલે તોય ખુલી ગયું છે બધું એમ તો. ડ્રેસ એટલા મસ્ત મસ્ત છે. તો આવી કાંઈક છે સાડીઓ બધી મસ્ત મસ્ત છે. લક્ષ્મણનગરની સાડી તો બહુ મસ્ત આવે એમથી તે. ને મારે સેકન્ડમાં સાડી લેવાની હતી એટલે બે સાડી લીધી મેં સેકન્ડમાં. અને હવે જાવશું, દી આથમ આથમ આવી ગયો છે એટલે. સાડી બધી એક નંબર છે, મસ્ત મસ્ત. અને બધા લગ્નની ખરીદી વાળાની વાત છે અત્યારે તો. બધા લગ્નની ખરીદી ને એવું કરવા આવતા હોય અત્યારે તો. આ બાજુ કુર્તી ને એવું બધું છે છોકરીઓ માટેના કપડા, આ ચપ્પલ બધા.